ભાવનગરના ભરતનગર પોલીસ મથકમાં ફરજ બજાવતી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલના ઘરમાંથી એક ફરાર ફરાર આરોપી ઝડપાયો છે મહિલા પોલીસે આ આરોપીને આશરો આપ્યો હતો ચોંકાવનારી બાબત એ છે કે આ ઘરમાંથી વધુ એક મહિલા કોન્સ્ટેબલ પણ મળી આવી છે અને દારૂ પણ મળી આવ્યો છે પોલીસે દારૂની બોટલ બે મહિલા કોન્સ્ટેબલ અને આરોપી સહિત ત્રણ ધરપકડ કરી છે ભાવનગર શહેરના તળાજા પીપલા વાડી વિસ્તારના દેવલી ગામે રહેતો પાલીવાડ બ્રાહ્મણ પાર્થ દિનેશભાઈ ધાંધલિયા સામે વર્તેજ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ થયો હતો જે કામે પોલીસે આરોપીને શોધતી હતી અને પોલીસને એવી બાતમી મળી હતી કે આરોપી ભાવનગર શહેરના અધેવાડા રોડ પર આવેલ ડીમાર્ટવાળા રોડ પર રોયલ પાર્ક સોસાયટી પ્લોટ નંબર અઢાર માં રહેતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ નૈનાબેન નાનજીભાઈ બારૈયાના ઘરમાં છુપાયો છે અથવા તો મહિલા પોલીસ કોન્સ્ટેબલે તેને આશરો આપ્યો છે જે બાતમીના પગલે વર્તેજ પોલીસ ક્યાં પહોંચે છે તો બાતમી સારસક પુરવાર થાય છે અને આરોપી પાર સંધિયા ત્યાંથી મળી આવે છે પોલીસ આ દરમિયાન સામાન્ય તપાસ કરી રહી હતી તે દરમિયાન ઘરમાંથી દારૂની એક બોટલ મળી આવે છે હજુ એ દારૂની બોટલ સંદર્ભે પોલીસ કાંઈ આગળ વિચારે તે પહેલાં જ ઉષાબેન ફૂફતભાઈ જાની નામની બીજી એક મહિલા કોસ્ટેબલ પણ તે ઘરમાંથી મળી આવે છે આશ્ચર્યની વાત એ છે કે આ બંને મહિલા કોન્સ્ટેબલ ભરતનગર પોલીસ મથકમાં ફરજ બજાવે છે બંને અલગ અલગ વિસ્તારોમાં રહે છે ત્યારે સવાલ એ ઉઠે છે કે જે મહિલા વિદ્યાનગરમાં રહે છે તે મહિલા અહીં આ વિસ્તારમાં શા માટે આવી હતી અને આરોપી અહીં શું કરતો હતો આ મામલે મહુવાડી વાય એસપી રીમા શાલાએ પત્રકારોને વિગતો આપતા જણાવ્યું હતું કે પોલીસે આ મામલે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આરોપી સહિત ત્રણની ધરપકડ કરી છે અને તમામ સામે કાનૂની કાર્યવાહી હાથ ધરી છે તારીખ તેરનો બે હજાર પચીસના રોજ વર્ટેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર એક અનિલભાઈ રણછોડભાઈ બારેયા તથા મુકેશભાઈ રણસોળભાઈ બારેયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ મારામારી એક્ટ મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનની એસપી શ્રી ભાવનગરનાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય આ તમામ આરોપીની શોધખોળ કરતા એવો તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ બોતેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ખાનગી રાહમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈસી એચ સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડપી કરવામાં આવેલ આ ઝડપી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચ ટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ નાંદલિયા મળી આવે છે જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષી મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ બસો ઓગણપચાસ કે જે આરોપીને આશો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર ત્રણ છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે જેના રેડ દરમિયાન દારૂની બોટલ જોવા મળી હતી અને એની ઉપર બે મહિલા અને એક આરોપી ઉપર ઉચ્ચમ કોર્ટ જી આ જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે જે ભરતનગરમાં ફરજ બજાવે છે હાલ તેના ઘરની જડતી દરમિયાન દારૂની બોટલ મળી આવેલ અને જે સમગ્ર બનાવ બાદ આ ત્રણે જે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આ જે આરોપી પાર્ટ છે ત્રણેય ઉપર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા એ જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની છે